મોરબીના વિશ્વ પ્રસિદ્ધ સિરામિક ઉદ્યોગને બુસ્ટર ડોઝ આપવા માટે ગુજરાત ગેસ દ્વારા આજથી ભાવમાં રૂપિયા 4.50નો નોંધપાત્ર ઘટાડો કરવામાં આવ્યો છે. લાંબા સમયથી ઊંચા ભાવના કારણે ગેસ વપરાશમાં થયેલા જંગી ઘટાડા બાદ સરકારે આ નિર્ણય લીધો છે, જેને સિરામિક એસોસિએશને આવકાર્યો છે. જોકે પ્રેસ કોન્ફરન્સમાં એસોસિએશનના પ્રમુખોએ જણાવ્યું હતું કે ઉદ્યોગને પ્રોપેન ગેસની સ્પર્ધામાં ટકાવી રાખવા માટે હજુ રૂપિયા 2.50ના ઘટાડાની જરૂર છે. હાલમાં સિરામિક ક્ષેત્ર અત્યંત નાજુક તબક્કામાંથી પસાર થઈ રહ્યું છે, જેમાં અનેક નાના એકમો બંધ થઈ ગયા છે. જો સરકાર ભાવમાં વધુ રાહત આપશે તો જ મોરબીનો ઉદ્યોગ ફરી વેગ પકડશે અને સ્થાનિક ગેસ નેટવર્ક તરફ વળશે.
હાલમાં જો સિરામિક ઉદ્યોગની વાત કરીએ તો ગઈકાલે ગુજરાત ગેસ દ્વારા 4.5 રૂપિયાનો ભાવ ઘટાડો કર્યો છે. તે માટે અમારી એસોસિએશનની અવારનવાર સરકારશ્રીમાં રજૂઆત હતી. અમારી રજૂઆતને ધ્યાનમાં લઈને સરકારશ્રીએ જ્યારે 4.5 રૂપિયાનો ભાવ ઘટાડો કર્યો છે, ત્યારે આ તકે અમે રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. પરંતુ સામે જોવા જઈએ તો જે આઈઓસીએલ, બીપીસીએલ, એજીસ, રિલાયન્સ આવી જે કંપની જે ગેસ સપ્લાય કરે છે તેને 2.5 રૂપિયાનો ભાવ વધારો કર્યો છે. 2 રૂપિયાનો વધારો કાલે કર્યો હતો અને 50 પૈસાનો ભાવ વધારો 3 દિવસ પહેલાં કરેલો હતો. તો 2.5 રૂપિયાનો ભાવ વધારો થયો છે, એના હિસાબે અમારા ઉપર દૈનિક 1 કરોડ ને 40 લાખનું ભારણ વધ્યું છે. ઓલરેડી અમારી આની અંદર અમારી પડતર કોસ્ટ ઊંચી આવશે. તો સામે જે લોકો ગુજરાત ગેસનો વપરાશ કરે છે એ લોકોને 4.5 રૂપિયાનો ફાયદો થયો છે, પરંતુ ઓલરેડી ગુજરાત ગેસ પ્રોપેન કરતાં 8 રૂપિયા મોંઘો હતો, એટલે 4.5 રૂપિયાનો બેનિફિટ મળ્યો છે. છતાં પણ એને તો કોસ્ટિંગ તો ઊંચું જ આવે છે. અત્યારે હાલમાં જોવા જઈએ તો ગુજરાત ગેસ અને પ્રોપેન બંને વચ્ચે 2 રૂપિયા જેવું હજી પણ ફરક છે. એટલે કે ગુજરાત ગેસ 2 રૂપિયા હાલમાં મોંઘો પડી ગયો છે, પરંતુ અમે સરકારશ્રીમાં રજૂઆત કરી છે કે હજી પણ આની અંદર ગુજરાત ગેસ ભાવ ઘટાડો કરશે એવી અમને આશા છે. ગુજરાત ગેસનું કન્ઝપ્શન અત્યારે 16 લાખ ક્યુબિક મીટર છે પર ડેનું, અને પ્રોપેન એટલે કે એલપીજીનું અત્યારે કન્ઝપ્શન 55 લાખ ક્યુબિક મીટર છે. અત્યારે હાલમાં સિરામિક ઉદ્યોગ ભયંકર મંદીનો સામનો કરી રહ્યું છે, કારણ કે જે એક્સપોર્ટ અમારે થવું જોઈએ, એક્સપોર્ટમાં 10%નો ગ્રોથ હતો, પણ છેલ્લા 2-3 વર્ષથી આ યુદ્ધનો માહોલ ને આ વોરની પરિસ્થિતિના હિસાબે એક્સપોર્ટમાં કંઈ ગ્રોથ જોવા મળતો નથી. તો 20,000 કરોડનું જે એક્સપોર્ટ અમારું થાય છે એટલું અમે જાળવી રાખશું, પરંતુ જે ગ્રોથ થવો જોઈએ તે એક્સપોર્ટમાં ગ્રોથ જોવા મળતો નથી. અને અમારે વોલ્ટાઇસની અંદર 200થી વધુ યુનિટો બંધ થઈ ગયા છે. આપણે અવારનવાર પત્રકાર મિત્રોને જાણકારી આપેલી છે કે 200 યુનિટો અમારા જે નાના અને જૂના યુનિટો હતા તેને અમારે બંધ કરી દેવા પડ્યા, કારણ કે એની પડતર કોસ્ટ બહુ ઊંચી આવતી હતી, એટલે માર્કેટની અંદર તે સસ્ટેનેબલ ન થયા, એટલે એને બંધ કરી દેવા પડ્યા. પ્રાઇસની વાત ભાવની કરીએ તો ઓલરેડી અમારે કોસ્ટિંગ તો વધી છે, એટલે અમારે એના માટે મિટિંગ કરીને ચર્ચા વિચારણા કરશું કે આપણે જે કોસ્ટિંગ વધી છે એના માટે આપણે શું શું પગલાં લઈ શકીશું.
હાલમાં જે ગુજરાત ગેસમાં જે ભાવ ઘટાડો થયો છે 4.5 રૂપિયાનો અંદાજે, એ ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, મનસુખભાઈ વેકરિયા, નાયબ મુખ્યમંત્રી જયેશભાઈ સંઘવી, વ્યવસ્થાબેનનો આ તકે ખૂબ આભાર. વાત કરીએ તો ગુજરાત ગેસમાં જે અત્યારે 16.5 લાખ અંદાજે જે ક્યુબિક મીટરનો રોજનો વપરાશ હતો, એમાં અંદાજે 4થી 4.5 રૂપિયાનો જે ઘટાડો થયો એ જોતા મોરબી સિરામિક ઉદ્યોગમાં જે ગુજરાત ગેસ ઉપર જે નિર્ભર હતા એ લોકોને 65 લાખથી 70 લાખ રૂપિયાનો રોજનો ફાયદો થશે. બીજી તરફ આપણે વાત કરીએ તો પ્રોપેન ગેસનો જે ભાવ હતો, પ્રોપેન ગેસમાં અંદાજે 2 રૂપિયાનો ભાવ વધારો થયો છે. પ્રોપેન ગેસનો જે ભાવ હતો, વપરાશ હતો જે 55 લાખ પર ડેનો વપરાશ હતો, તો 55 લાખ પ્રમાણે આપણે જોઈએ તો પ્રોપેનના જે વપરાશ કરતા હતા એમને અંદાજે 100થી 110 કરોડ રૂપિયાનો નુકસાન જશે. અત્યારે ગુજરાત ગેસ અને પ્રોપેન વચ્ચે હજી પણ 2 રૂપિયા જેટલો ભાવ ફરક છે. તો અમારી એવી ધારણા છે કે આવનારા સમયમાં જે હજી સરકારશ્રીઓ તરફથી અને મંત્રી તરફથી જે વાતચીત થતા એવું લાગે છે કે આવનારા સમયમાં હજી પણ 1.5થી 2 રૂપિયાનો ભાવ ઘટાડો કરવામાં આવશે. જો આ 1.5-2 રૂપિયાનો ભાવ ઘટાડો કરવામાં આવશે તો પ્રોપેન અને ગુજરાત ગેસનો ભાવ બંને સરખો થઈ ગયા છે અને ઇન્ડસ્ટ્રીની અંદર જે કાંઈ અત્યારે કોસ્ટિંગમાં જે કાંઈ ફરક આવતો હોય ગુજરાત ગેસનો અને પ્રોપેનનો, એ ફરક પણ એક તેમજ બેલેન્સ થઈ જાય. અત્યારે વાત કરીએ ગુજરાત ગેસનો વપરાશ જે છે અંદાજે 16 લાખથી 16.5 લાખ ક્યુબિક મીટરનો પર ડેનો વપરાશ છે અને પ્રોપેનની વાત કરીએ તો પ્રોપેન જે છે એ 55 લાખથી 60 લાખ ક્યુબિક મીટરનો પર ડેનો વપરાશ છે. ભાવમાં અત્યારે અંદાજે 2 રૂપિયા જેટલો ફરક છે પ્રોપેન અને ગુજરાત ગેસ. ગુજરાત ગેસનો અત્યારે ભાવ છે 40 રૂપિયા અને 50 પૈસા અને પ્રોપેનનો ભાવ છે જે અંદાજે 53 રૂપિયા છે. પણ આપણે સીવી ઉપર એનું કેલ્ક્યુલેશન કરીએ તો 2 રૂપિયાનો ફરક આવે છે. ગુજરાત ગેસના જે સીવી હોય છે 8350 સીવી ઉપર કેલ્ક્યુલેશન થતું હોય અને પ્રોપેનમાં જે છે અંદાજે 10,000 સીવી ઉપર કેલ્ક્યુલેશન થતું હોય. એના જે સીવી ઉપર આપણે જોવા જઈએ તો અત્યારે આજની તારીખમાં 1.5થી 2 રૂપિયા પ્રોપેન. અમારું એવું માનવું છે કે ઇન્ટરનેશનલ માર્કેટમાં પણ ગુજરાત ગેસના નેચરલ ગેસના ભાવ જે ઘટ્યા છે, અમારું છેલ્લા એક દોઢ મહિનાથી અમે સરકારશ્રીના વિવિધ ડિપાર્ટમેન્ટોમાં અમે એમની સાથે સતત લાઇઝનિંગમાં હતા અને નો ડાઉટ કે આપણે વાત કરીએ તો સરકારશ્રી તરફથી પણ એમાં ખાસ કરીને આપણે આભાર વ્યક્ત કરીએ તો મુખ્યમંત્રી સાહેબનો, ઋષિકેશભાઈ પટેલનો, મનસુખભાઈ વેકરિયાજીનો, એ બધાએ આપણા મોરબી સિરામિક માટે ખૂબ જ મહેનત કરી અને જે કાંઈ એમનાથી થતું હતું કે અત્યારે જેટલો ભાવ આપણને જે ડિસ્કાઉન્ટ આપી શકતા હતા તે ડિસ્કાઉન્ટ આપીને ભાવ ઘટાડો કર્યો છે. પણ આગામી દિવસોમાં પણ એમને અમને ખાતરી આપી છે કે હજુ પણ અમે કંઈક આમાં જે કાંઈ ઓછા કરી શકશું એ કરવા માટે તૈયારી બતાવી.